ભરૂચના ઝઘડિયા ખાતે ટ્રક અને કંપની સ્ટાફની બસ વચ્ચે સર્જાયો અકસ્માત. જો કે આ અકસ્માત ઝઘડિયા તાલુકા મથકની જીઆઈડીસીમાં સર્જાતા ટ્રક ચાલક સહિત બસ ચાલક પણ થયા હતા ઈજાગ્રસ્ત. જાણવા મળી રહ્યું છે કે ટ્રક જીઆઈડીસી કંપનીનો સામાન લઈને જતું હતું, તે સમયે કોઈ અન્ય કંપની સ્ટાફની બસ સાથે અકસ્માત સર્જાયો હતો. હાલ તો આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ થઈ છે કે નહીં તે ચોક્કસપણે કહી શકાય તેમ નથી, પરંતુ ઈજાગ્રસ્તને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે આગળ લઈ જવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે બંને વાહનો આ અકસ્માત સંદર્ભે કંપનીઓના અધિકારીઓ સહિત કર્મચારીઓને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા, પરંતુ આ કંપનીની ઘટનામાં બંને પક્ષો વચ્ચે સમાધાન થશે કે પછી પોલીસ ફરિયાદ દાખલ થશે તે ચોક્કસપણે કહી શકાય તેમ નથી. જો કે અકસ્માતને પગલે જીઆઈડીસી વિસ્તારમાં એક તબક્કે અફરાતફરીનો માહોલ પણ જોવા મળી આવ્યો હતો. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની.